નમસ્કાર, Y N N ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
વડોદરામાં ગત સાંજે એસીબીની ટીમ દ્વારા સફળ ટ્રેપ કરવામાં આવ્યું. આ કામની મળતી માહિતી અનુસાર અનુભવ એન્ટરપ્રાઇઝ નામની દુકાનમાં ચોખંડી સ્થિત વડોદરા ખાતે ફરિયાદીની મોજે વારસિયા વડોદરા ખાતેના સર્વે નંબર ત્રણસો ઓગણત્રીસની જમીન પર અજાણ્યા બિલ્ડર દ્વારા બાંધકામ તથા વારસિયા પોલીસ સ્ટેશન વડોદરા ખાતે ફરિયાદીએ અરજીઓ કરી હતી, જે અરજીના આધારે આ કામના ફરિયાદી સામેવાળા વિરુદ્ધ વારસિયા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવા માટે આ કામના આક્ષેપિત સુરેશ રામચંદ તોલાણી પ્રજાજન નાવે વારસિયા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર વસાવા સાહેબ નાવના નામથી રૂપિયા પાંચ લાખની લાંચની માંગણી કરી હતી અને ફરિયાદ દાખલ કરાવતા પહેલા અઢી લાખ આપવાના અને ફરિયાદ દાખલ થયા બાદ બાકીના રૂપિયા અઢી લાખની માંગણી કરી. આ કામના આક્ષેપિત લાંચના છટકા દરમિયાન ફરિયાદી સાથે લાંચ બાબતે હેતુલક્ષી વાતચીત કરી આક્ષેપિત નાઓએ રૂપિયા અઢી લાખ તેઓની અનુભવ એન્ટરપ્રાઇઝ નામની દુકાનમાં વડોદરા ખાતે સ્વીકારી લાંચની તમામ રકમ સાથે પકડાઈ જતા તેઓની વિરુદ્ધમાં કાયદાકીય તપાસ કરવામાં આવી.
Subscribe now and press the bell icon. Never miss an update.